હારું હારું, જો ને, આ પેલાના લીધે મારે માર ખાવો પડ્યો. એના હંગાત જો ને તો મારે માર ખાવો પડ્યો. આ ઢંગોરા મારા ભાગી ગયા, જો ને, છે ને હેડવાનો ના મેલ્યો મને. પેલો ભાઈ આવ્યો તો એટલે ધમકી આલી તો હોટી લઈને આવેલો આવડી મોટી ત્યાં. આ વાગ્યું છે, જો ને તમે, હેડવાનું નહીં રહ્યું. હવે આના અંગે સંગત ના જાય મારું હારું. હવે મારે એના ઘેર લઈ લો ને એના ઘેર જ જવું પડશે દેવને મારું હારું. શું કરે છે? એના વાદે ના ચડાય. એને તો મારા પણ મને માર્યો છે વધારે. હા, મને તો આ બધું દુઃખ જ ભાઈ. અરે ગાડી નહીં કોઈ નહીં, ગાડી નહીં કોઈ નહીં. હા, આ હેડાતું નહીં. આના વાદે ચર્યા લાવતા કના વાદે ચરાય નહીં એને. આના અંગાત જેટલા આવું થયું અને થયું થયું. આ શું થયું?
એવું થયું
આ ડંગરો ભાગી નાખ્યા પેલા ભાઈએ.
શ્યાં ભાઈ?
કાલ આપણો હમણાં નતો મળ્યો ભાઈ.
અરે તો વય આવેલો, મને મારીને ગયો.
મારા જેવું એમાં આ તમારે તો હેડા છે.
અરે મારી આ કેરીઓ ભાગી ગાડી બધી. હા હા, હેડાત્યો નહીં, શું કરવાનું જો હવે?
આ આ હવે શું કરશો લ્યો?
આ પેલા કાકુ કહેતા હતા કે આ તો હાલથી એકલો આવ્યો તો કે બધા લઈને આવ્યો, કેટલા પાડી દો આપણો.
મારા મારી નાખે તો આપણે સારું થયું બાપા.
હા, આ તો એકલો આવ્યો એટલે.
આ એકલો આવ્યો હતા, આ એકલામાં જોવા પડે, હેડા તું છે નહીં.
હા, ત્યાર પછી શું કરવાનું કે આ હેડાતું નહીં.
આ કસાના દવાના પૈસા એ કોઈ દવાનો રૂપિયો અત્યારે હાલ નહીં હોય.
ના ના, જો આ એટલી કેરીઓ ભાગી ગાડી, એટલો મારે મને તું. આ તો હારું થયું એકલો આવ્યો, ઓલા બધા દસ જણા લઈને આવ્યો તો શું થાત?
પૈસા બધા બાકી પૈસા મારા વ્યાજે આલ્યા છે ને યાર, વ્યાજ તો નહીં આવતું, પણ પૈસા નહીં આવતા, વ્યાજે નહીં આવતું.
પણ આ તો એકલો હતો તે આપણને આટલો મારી ગયો ને કે મારા ભાઈબંધ લઈને આવ્યો તો આપણે શું દશા આવે? તો હેડાતું નહીં, એનું શું કરવાનું?
તો બાપા હવે શું કરું છું?
હા,
કરી રહ્યા આ જો ને આ બધું
આપણે તો શું કરવું પડે ખબર છે? ડોશીઓને કહેવું પડે ભાઈ અડધાને મેઠું ભરો.
એમ બોલશો શું કરે તમે? આ જોશો ચકાચક થઈને જોજો, હસીન બસીન જો, આ ડંગોરા ભાગીને આવ્યા છો.
અમને તો પેલો એક ભાઈ હતો મારી ગયો બધું. આ હેડાતું નહીં એવું થઈ ગયું છે. હા, મારે તો આ ઢેસાણે ભાગી કાઢ્યા.
આ હેડવાના ના રહ્યા જો ને. હા
અરે હાલ તો એકલો આવ્યો, આખી ગાડી ભરીને આવ્યો હતો, આપણે તો દવાખાના ભેગા થઈ જવું પડે.
હા, બેહો ને બાપા, મારે આ થાક લાગ્યો છે.
આ હેડાતું નહીં. હા હા હા
લાવો તારા ઓલા બેની ખબર કાઢું, શું કર્યું? આ બરોબર છે, જ્યાં સુધી ઠેબાનો ખાય ને ત્યાં સુધી માણસ સમજે નહીં. આ ગધાડાને ડફણા જ હોય. કા ભાઈ, કેવું છે, મજામાં?
હા, બેઠા આવું કરી હું મજામાં.
હા, હું મજામાં.
કેમ?
આ પેલો તો ઘેર આવીને મારી ગયો. હાલ તું એકલો આવ્યો, ગાડી ભરીને આવ્યો તો અમારે તો આ કેરો બેરો ભાગી કાઢી.
તો ગાડી ભાઈ આવો મારો તો એકલો આવ્યો તો એકલો મારી ગયો.
અલ્યા બાપા, અમને તો અનુભવ છે, મેં તમને કીધું તું ને.
તમે કયું સાચું પણ અમે નતા સમજ્યા.
તમે કીધું જ તું, પણ અમે તો અમારા ઘેર જતા રહ્યા હતા તો ઈ આવ્યો.
અરે તમે તમે તો આકાશમાં ઉડતા હતા કે અમે માથા ભારે નથી.
અરે અમારે પેલા ફૂમતાજી નો વેમ લાગ્યો, ફૂમતાજી એમનો વેમ લાગ્યો
અમે માથા ભારે હતા તે આ તો એ માથા ભારે નીકળ્યો અમારાથી.
અલ્યા ભાઈ, માથા ભારેની ક્યાં વાત કરો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એટલે કે ફૂમતાજી જેવા લાગ્યો. વાહ, ઢંગોરા મારા ભાગી ગયા. શું આપડે આ બે જેવું રહ્યું નહીં હવે.
બેહો બેહો બેહો, વાંધો નહીં. સમજો,
હા,
હા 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 હા,
એ માથા ભારે નહીં, પણ તમે એને ઓળખતા જ નહોતા.
ના ઓળખતા નતા પણ આઈને થરે અમારું
અમે નતા આવીને ઓળખતા, મને શું ખબર કે આવો હે.
આ મુખી ખરા કે નહીં મુખી,
તો ઓવા
હા હા,
એનો ભાણિયો છે. અરે એના ભાઈબંધો ભાઈબંધો જો ટોળું ભેગું થઈ ગયું હોત ને અત્યારે તો તો છરી સિવાય ઘાત ન કરે એવડે.
મારું હારું મર્ડર કરી દો તમારું, ગાડી
અને કઈ ખોવાઈ ગયા તમે તારે?
પણ વાંક ઈનો તો અમારે ન થયો
ભરીને આવ્યો તો.
પણ પણ હવે છે ને તમે એક કામ કરજો, ભેગો કંઈક ભટકી જાય ને આડોવળો તો જરા ખાચવી અને એવું લાગે માફી માગી લેવાની, નકર
હતું
આ ગામમાં નીકળે તો એવું જ છે કે ભાઈ હવે હવે અમે
આવા માણસોનો ભરોસો નહીં ભાઈ.
કાકા, અમાને થોડું અમારે
આવું નહીં કરીએ કોઈ દાડો.
અને અને કહેવાનું એમને કહેવાનું,
અમાને થોડું વધારે હતું કાકા, અમારા પૈસા બધા વ્યાજે પડે એટલે થોડો ઘમંડ હતો અમારે કે આપણે જોડે આટલા બધા પૈસા છે ને, એટલે હા દેખો, અમે અમે મારવા જ જાય ને તો
એટલે આ ઘમંડ આમાં નીકળી જાય ભાઈ, કોઈનો આડું આવે. હા, એટલે તેની ભૂલ છે ને તમારી.
ભૂલ મારી છે, કેમ નહીં?
હા,
પૈસા અમારા તીધારમાં ફરે બધા,
ના
નકર જો ભાઈબંધોને જો એ ચર્ચા કરશે ને, એ ભાઈબંધોને ચર્ચા કરશે ને, ખાલી
એટલે અમને ઘમંડ લાગે તો સટક અટકાઈ દીધી છે.
ના,
તમને બતાવી દેશે કે આ બે જણ હતા,
સરિયેથી પાડી દેવાનો ભાઈ બંધો,
હવે ના બાપા,
પાડી દે.
મારો ના આવે.
આ ધંગોરા બાકી જશે.
અરે જીવ ખોવાનો વારો આવે ભલામણા.
શું કરવાનું?
બેરો બેરો તો
એટલે તમે છે ને જરાક સમજો,
આમ ટાઈમ કર્યો, શું કર્યું?
હેડાતું નહીં હતા પડા.
આમાં આવે તો અમે માફી માગીએ કે ભાઈ હવે નહીં કરીએ આવું.
માફી માગી લેવાની યાર કે બાપા અમારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ
માફી માગવા દે બાપા, શું કરો પડા?
હા,
દી આવું નહીં કરીએ અમે.
આ હેડાતું નહીં
નહીં કરીએ તો અમે તમને
અમે
હતા, હેડાતું
ઓળખતા નતા.
તમને ઓળખતા જ નહોતા
નહીં,
તો મૂકીને
કઈ, આ તો આંધળો બેરું કૂટી ગયું કઈ
શું કરે તાર?
બેરું કૂટવાનું.
તારે.
અમને ખબર નથી આ ભાઈ આવો છે.
હા,
અમે અમારા ગમન મેં હેડ્યા,
એટલે આ બાપા પણ એમ નહીં, આપણે ઘમંડ એવું આપણે થોડા પી ગયેલા છીએ,
પીજે નતા,
ના
જરાક જોવું તો પડે કોણ છે શું છે માણા.
પણ અમારા જોડે પૈસા બહુ હતા, અમારા પૈસા વ્યાજે પડે છે એટલે આ બધું થયું.
અમે તો ઓળખતા નતા કે આ તો એનો ફોન એવો થાય એવું.
આમ એમ નહીં, એની ભૂલ શું હતી,
એટલે મને ઘમંડ એટલે લાગ્યો. આ
બસ કણા
એની ભૂલ શું હતી કહો મને.
ભૂલ તો આવીને અથડાયો અમુ,
અલ્યા ભાઈ ભૂલ થઈ જાય.
બસ એટલી.
અથડાઈને સીધો મારવા આવ્યો અમે તો.
અલ્યા આમાં શું કે બે ધ્યાન થતો હોય, માણા હાલીને જતો હોય, એમ નહીં માણા ભૂલમાં અડી જાય તો આપણે સોરી કહી દેવાય.
કે પાડતા નહીં કે, પણ અમે અમારી બે વાતો જતા હતા, પણ અમે અમારી બે વાતો કરતા હતા, બધું જોતા હતા, આ ખેતરોમાં બેતરોમાં લેર લેર બધું જોતા હતા.
અને વાતનું વતેસર કરી નાખ્યું, વાતનું વતેસર કરી નાખ્યું.
સીધો એ ભાઈ આવીને ફટકાઈ ગયો છે આવીને.
શેઠ તમને આઈડિયા હોય, ભટકાણ હોય તો સોરી એવું કહી દે માણા, પણ તમે તો
સીધી સ્વારી કહેવાની ભાઈ,
અરે પડે તો એ હમા
તમે સીધી દેવાવાળી જ કરી.
ભાઈ સોરી કહેવાની.
કે હું સા હું સા કરતા આવી
હા,
આ મને વાગ્યું,
ગયા પેલા તો પછી હોય દેવા કે અમે દેવા વાળી કરી.
અને દેવાવાળી કરી સીધી. હા,
પછી અમે બે જણા થાય, એકલો ભાઈ પછી માર ખાધો એટલે જતો રહ્યો.
અમને ખબર હતી, અમે મારવા મંડી પડ્યા.
એટલે આજે એનો વારો આવી ગયો.
એટલે ગાડી વાળો ભટકાણો હોય ને તોય માફી માગી લે છે.
અમે માફી માગી લે ને આખરી બેખરી તો કહીએ કે ભાઈ અમે આની
હા, એટલે તમે છે ને
માગી હવે શું કરો?
ભૂલ થઈ ગઈ.
જરાક સમજી અમે એમને યાર સમાધાન કરી લો, નહીં નકર છે સારું ભાઈ તારે આવું છે, હાચવજો જરા.
માફી હવે માગવી પડશે ને હરાય.
અને વધારે જો વાગી ગયો હોય પડી જશો, બહુ
માગી ગયું છે બહુ ઊભું જ નહીં
હા, ઊભું
વાગ્યું હોય ને આમ જો દવાખાને બતાવી
થવાતું.
ઊભા તો ખરા દવાખાના.
દેજો.
આ ગાડી વાળા જોઈને લેતો જાય,
હા, હું જાઉં છું એ બાજુ, કોઈ હોય તો મોકલો, બરોબર?
પણ મને ઊભા તો કરો પડે મારું.
આ એને બેહો શાંતિ બેહો, પણ પડી જશો નહીં ઊભા થવા.
આયા હા હા,
એલા અરે આ ભલે આ જો, એટલે હું કહેતો તો યાર આ ન ઊભું થવાય. હવે હાથી ઊભા થઈ જાઓ અને દવાખાને બતાવી દો, દવાખાને બતાવી દો. અહીં નહીં બેસી રહ્યો અમે, આ તમારો પગ જ તોડી નાખ્યા લાગે.
તમે ડોક્ટર બોલાવો ને, પૈસા હાલ ડોક્ટર બોલાવો.
હા, હું જાઉં છું એ બાજુ હોત મોકલું, નહીં બેસી જાઓ.
ડોક્ટર તમે મોકલજો.
ધીમે રહી ઉપર આવતો રહો, ઉપર આવતો રહો. અહીંયા આ ટાટિયો બાટિયો ભાંગી નાખ્યો લાગે બરોબરનો. હા ને ભલા માણા, આવી નાની એવી ભૂલમાં આનું પરિણામ કેવું આવ્યું ખબર ને?
ઊભું જ નહીં થવાતું ને, ખરાબ પરિણામ આવ્યું મારે.
આપણે કહેતા હતા પણ માને નહીં ને.
અને નહીં
તારે શું, હું જાઉં છું એ બાજુ,
પણ અમારે ખબર હતી આવું મોથા પડ્યો, ખબર હતી
તારે માથા ભારે તો ખબર હતી.
હું જોઉં આમ જો ડોક્ટર હોય ડોક્ટર મોકલું,
આ બધું ભાગી ગયું છે. આ ઊભું થતું ને આ પડ્યો એક આ બધો પગ ને પગ બધું તોડી મોકલો ને બાપા, મોકલો ગાડી વાળા પગો.
ડોક્ટર હોય તો મોકલું છું, અને કાં તો કંઈક ગાડી વાળાનું કોકનું કહું. આમાં પગે ક્યાં લાગવાનું યાર, આપણે ક્યાં જઈને હતા.
તો ભાઈ શું કરે, હાજા તો કરવા પડે.
આ ઊભું જ નહીં થવાનું
હા હા હા,
હાજા
એવું મારે શું કરીએ કયો?
સારું સારું.
પૈસા આવે,
અને કદાચ કદાચ
હા,
પૈસા આવશે ને વ્યાજ આવે તમને દે.
મારી વાત સાંભળો, કદાચ એ ભટકાઈ જાય ને તો બાપા પગમાં પડી જાય, માફી માંગી લેજો.
તો માફી માગી લઈએ, માફી જ માગી લેવી છે.
હો,
આ વ્યાજ આવે તમને દે.
હા,
તમે ગાડી વાળા મોકલો,
આપણી ભૂલ છે, બસ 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 બસ.
અમારી ભૂલ થઈ.
ભલે ભલે, જય ભગવાન.
ડૉક્ટરને બોલાવો બાપા. જય ભગવાન.
જય.
આજ તો બોલે ને તો આજ જાય રે. આવો બે રે કઈ.
હા કેમ એ બાબા શું છે? અરે બાબા મારો તો બાબા તો મારો માફી માંગે
કાલ તમારી વાત છે, કાલે
બાબા, માફી માફી માંગે તમારે, પણ અમને ખબર નથી.
હવે અમારી માફી માંગીએ, અમારી ભૂલ થઈ ગઈ, અમને ખબર નથી કે તમે ભણ્યો છો સાહેબ.
ના બોલો લુગડો નહીં.
એ તો પેલા કાકાએ કહ્યું અમારે.
હજુ કાલે મારા ભાઈ બંધ
હવે અમે તમારી
બાપા ભાઈ ના
તમારી વાત છે.
માફી માંગીએ છીએ બાપા, અમારે
બોલાવતા,
હા,
પગે પડીએ,
બાપા ના બોલાવતા બાપા,
તમારે તમારા ભાઈ ભાઈ
અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બાપા
ના
ભાઈ ના બોલાવતા.
ચાલો.
ના ના, શું કાલ તમારે
અરે બાપા મારશો ને, તમે મારશો નહીં પણ
ઓહો ઓહો ઓહો, આહા, અમારી માફી માંગી લ્યો બાપા.
એ મારશો નહીં બાપા. હા હા હા
કાલ પાછો આપવાનો હું.
ના કાલ બોલાવશે, આપણે નાઈ જઈએ, આપણે જતા રહીએ ને કામ આવશે કાલે બોલાવીને બધું આપણે એ નહીં રહેવું.
હા, માસે બધા બોલાઈ.